હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલકોના જે પ્રશ્નો હતા કે હમણાં જે શિયાળાની અંદર પશુનું દૂધ કઈ રીતે વધારવું, સાથે સાથે મિત્રો ગાયનું પણ દૂધ કઈ રીતે વધારવું, ભેંસનું પણ દૂધ કઈ રીતે વધારવું. જો મિત્રો તમારી ભેંસ તે મિત્રો બે ત્રણ લીટર આપતી હોય તો મિત્રો હવે તેનું દૂધ છે તમે આસાનીથી વધારી શકો છો. ઓછા ખર્ચની અંદર વધુ જે દૂધનું જે ઉત્પાદન છે તે પણ કઈ રીતે કરવું, સાથે સાથે મિત્રો ઓછી મહેનતમાં વધુ નફો કઈ રીતે મેળવવો તે સંપૂર્ણ વાત આજના વિડીયોની અંદર કરવાના છે. આજના વિડીયોની અંદર એવા એવા તમને જે ઉપયોગ અથવા પ્રયોગો બતાવવાનો છું તેનાથી જ મિત્રો તમે ઓછા ખર્ચની અંદર વધુ જે દૂધનું તમે ઉત્પાદન છે એ પણ તમે મેળવી શકો છો. વાત કરીએ તો મિત્રો ગાય ભેંસનું દૂધ વધારવા માટે આપણે શું શું કાળજીઓ લેવી છે તે પણ જરૂરી છે ને કયા કયા ખોરાકો આપણે તેને ટાઈમસર આપશું તો તેનું દૂધ છે તે મિત્રો આસાનીથી આપણે હવે મેળવી શકવાના છીએ. કે આપણા જે પશુનું મિત્રો દૂધ વધારવા માટે સૌપ્રથમની અંદર તો વાત કરીએ તો તમારા પશુનું દૂધ વધારવા માટે તમારા પશુની અંદર છે તે મિત્રો લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો, જેટલો મિત્રો તમે સાથે સાથે મિત્રો લીલો ઘાસચારો આપો છો તેટલો તેટલો માત્રાની અંદર મિત્રો તમારે સૂકો ઘાસચારો પણ આપવો જરૂરી છે. ઘણા જે પશુપાલક શું ભૂલો કરતા હોય છે, જો તેમને શિયાળાની અંદર જો સૂકો ચારો અથવા લીલો ચારો મળતો હોય તો દિવસની અંદર બે ત્રણ વાર છે કે મિત્રો લીલો ચારો નાખ નાખ કરતા હોય છે અને સૂકો ચારો પશુને તે જલ્દીથી નથી આપતા. તેનાથી પણ મિત્રો આજ સુધી આપણા પશુનું દૂધ છે તે આપણે ક્યારેય પણ નથી વધારી શકતા, કારણ કે મિત્રો આપણે ઘણી બધી બાબતોનું ધ્યાન પશુની અંદર રાખવું જરૂરી છે. આપણને કેવું આજે ઘઉંની અથવા ઘઉંની રોટલી ખાધી હોય અથવા મિત્રો બાજરીની ખાધી હોય તો રોજિંદા જીવનની આપણને ભાવતું હોય છે નહીં, તે રીતના પશુની અંદર પણ મિત્રો દિવસની અંદર બે ત્રણ પ્રકારનો તમારા ચારો આપવો જરૂરી છે. અથવા મિત્રો તમે સૂકો ચારો આપતા હોય તેની સાથે સાથે મિત્રો લીલો ચારો આપો તેટલો જ સૂકો ચારો આપો. અથવા મિત્રો તમારા પશુની અંદર છે તે મિત્રો પળાર પણ આપવું જરૂરી છે. જે જે ઘઉંનું જે ભૂસું આવે છે, ઘણા જે આવતા હોય છે, મગફળીનો જે ભૂસો આવે છે અથવા મિત્રો સોયાબીનનો ભૂસો આવે છે, આવા ભૂસા તમારે અલગ અલગ પશુની આપવા જરૂરી છે. કારણ કે મિત્રો ઘણી જે ભાષાઓની અંદર અલગ અલગ નામ રીતે બોલતા હોય છે, કોઈ ઘઉંનું ડૂર કહેતા હોય, કોઈ ઘઉંનું હુસલ કહેતા હોય, કોઈ ઘઉંનું પરાળ કહેતા હોય. આ પણ આપણા પશુની અંદર મિક્સ કરીને આપવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બીજો પણ મિત્રો તમારા જે વાત છે તે ધ્યાનમાં રાખવી જરૂરી છે, કારણ કે હવે તમારા પશુનું દૂધ વધારવા માટે તમારે શું કરવાનું છે, તમારા પશુઓને મિત્રો દૂધ દોહનના સમયો પણ તમારે નક્કી કરવા જરૂરી છે. કારણ કે મિત્રો પશુના દૂધના દોહનના વચ્ચે કેટલો અંતરગાળો રાખવો જરૂરી છે, આપણા દસથી બાર કલાક દૂધ દોવાનો અંતર રાખવો જરૂરી છે. અથવા મિત્રો આપણે કાલે અત્યારે છ વાગે દૂધ પાડ્યું સાંજના, બરોબર સાંજે અથવા મિત્રો પાંચ વાગે, તો સવારે પણ મિત્રો છ વાગે જ તમારે દૂધ પાડવું જરૂરી છે. અત્યારે આપણે છ વાગે દૂધ પાડી લીધું સાંજે, અને સવારે મિત્રો ચાર વાગે દૂધ દોહન કરવું એ તમારે ક્યારે પણ કરવું જરૂરી નથી. કમસે કમ મિત્રો પશુના દૂધ દોહવાના સમયગાળાની અંતર તમારા બાર કલાક તો જવા દેવા જરૂરી છે. તેનાથી જ આપણું પશુ ભરપૂર માત્રાની અંદર તમને દૂધ પ્રોવાઈડ કરી શકે છે. કારણ કે મિત્રો ઘણા પશુપાલક શું કરતા હોય છે, સાંજે મિત્રો છ વાગે દોહન કરી લેતા હોય અને સવારે શું કરતા હોય, એક બે કલાક મિત્રો વહેલું પણ કરી લેતા હોય. કારણ કે મિત્રો ઘણો ઘણા જે પશુપાલક મિત્રો શું ત્યાં ભૂલના કારણે જ તેમનું દૂધ તે ક્યારેય પણ નથી વધારી શકતા. ઘણા જે પશુપાલક શું કરતા હોય છે, સવારે ચાર વાગ્યા પાડતા હોય તો સવારે પાછું મિત્રો પાંચ વાગ્યા પાડી દે. આ રીતે મિત્રો તમારે ક્યારેય કરવું નથી. કમસે કમ મિત્રો દોહનના અંદર કમસે કમ મિત્રો તમારા બારથી અગિયાર કલાકનો સમય અંતરગાળો રાખવો જરૂરી છે. ત્રીજા નંબરના ટોપિક ઉપર વાત કરીશું તો જ્યારે પણ મિત્રો આપણે જે અત્યારે શિયાળાની જે ઋતુ છે, બરોબર, શિયાળાની અંદર આપણે મિત્રો પશુનું પાણી પણ સમયસર આપવું જરૂરી છે. કારણ કે મિત્રો આપણું પશુ જેટલું પાણી પીશે તેટલું જ મિત્રો તે દૂધ બનાવવાની અંદર તેને શક્તિ છે તે મળી રહે છે. કારણ કે મિત્રો સાહીઠથી પંચાવન ટકા છે તે મિત્રો પાણીનો ભાગ હોય તો જ આપણું દૂધ છે તે બની શકતું હોય છે. કારણ કે મિત્રો શિયાળાની અંદર શું હોય છે, આપણું જે પશુ છે તે મિત્રો વધુ પાણી ક્યારે પણ પીતું નથી. કારણ કે મિત્રો આપણું જે જેટલું પણ આપણું મિત્રો પાણી ઠંડુ હશે તેટલું પાણી છે તે મિત્રો પશુ ઓછું પીતું હોય છે. અને તમારા પાસે મિત્રો ઓછા પશુ હોય, એક બે પશુ રાખતા હોય તો મિત્રો સામાન્ય મિત્રો તમે તેને બાફવાળું હુંફાળું પાણી આપવું જરૂરી છે. જેટલું પશુ પાણી પીશે તેટલું જ મિત્રો સાથે સાથે મિત્રો દૂધની અંદર સો ટકા હંડ્રેડ પર્સન્ટ વધારો છે તમે કરી શકો છો. વાત કરીએ તો સાથે સાથે મિત્રો આપણા પશુને ચોથા નંબરના ટોપિક ઉપર હવે આવી જઈએ તો સાથે સાથે મિત્રો આપણા પશુનું ડીવર્મિંગ પણ કરાવવું જરૂરી છે. ઘણા જે પશુપાલક મિત્રો આ ભૂલો કરતા હોય છે તેના લીધે જ આજ સુધી પણ તે પશુના ફેન્ટ અથવા મિત્રો દૂધ છે તે ક્યારેય પણ વધારી નથી શકતા. આપણા પશુનું સમયસર ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. તમારા જે નજીકના જે વેટેનરી ડૉક્ટર હોય તેની પાસે તમારા પશુનું ચેકઅપ પણ કરાવવું જરૂરી છે. કારણ કે મિત્રો આપણા પશુના પેટની અંદર જો કૃમિ હશે, ક્રમિયા હશે તો તેના લીધે પણ આપણું પશુ છે દૂધ ક્યારેય પણ મિત્રો ડબલ નથી કરી શકતું. એટલે કે મિત્રો તમારા પશુનું ડીવર્મિંગ પણ કરાવવું જરૂરી છે. હવે છઠ્ઠા નંબરના ટોપિકનો વાત કરીએ તો તમારા પશુની અંદર સાથે સાથે મિત્રો આપણે કોઈ પણ ખાણદાણની અંદર મિનરલ મિક્સચર પાવડર પણ એડ કરવો જરૂરી છે. પચાસથી સો ગ્રામ મિનરલ મિક્સચર પાવડર છે, સવાર સાંજ કોઈ પણ ખાણની અંદર આપણા પશુને તમે આપશો તો તેનાથી પણ મિત્રો અઢળક ફાયદાઓ છે. તેનાથી પણ મિત્રો તમે અઢળક દૂધની અંદર પણ તમે વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો આપણું પશુ છે તે મિત્રો ગાભણ થવાની અંદર પણ જલ્દી મિત્રો આપણને લાભદાયક ફળ છે તે મળતું હોય છે. મિનરલ મિક્સચર જો તમારા પશુને તમે પાવડર ખવડાવ્યો તો તેનાથી અઢળક ફાયદાઓ છે.
તમારા પશુનું તાજગી જળવાઈ રહેશે, તમારું પશુ સમયસર મિત્રો ગાભણ પણ રહેશે, તમારા પશુની અંદર સમયસર મિત્રો સારા ફેટ તમને જોવા મળશે, તમારા પશુનું મિત્રો ભરપૂર માત્રાની અંદર દૂધનું જે ઉત્પાદન છે તે પણ તમને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આપણા પશુની અંદર ઘણી બધી આપણા કાળજીઓ રાખવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારે કયા કયા ટોપિક વિશે વાત કરવાની હતી એ આપણે આગળ કરી કે તમારા પહેલાં તો તમારે ડિવર્મિંગ કરાવવું જરૂરી છે. તમારા પશુનું કોઈ પણ ખાણદાણ અથવા મિત્રો પશુ આહારની અંદર મિનરલ મિક્સચર પાવડર છે તે પણ ખવડાવવું જરૂરી છે. અને મિત્રો થોડા થોડા દિવસોની બાદ તમારા પશુનું ડૉક્ટર, વેટરનરી ડૉક્ટર પાસે ચકાસણી પણ કરાવવી જરૂરી છે. કારણ કે જો મિત્રો તમારા પશુ એકદમ દૂધ ઓછું કરવાનું ઓછું આપવાનું ચાલુ કરી દીધું હોય તો નજીકના વેટરનરી ડૉક્ટરનો સંપર્ક કરવો પણ જરૂરી છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો હોય તો સારો લાગ્યો હોય તો સરસ મજાની એક લાઇક દબાઈ દેજો પ્લીઝ. ફક્ત તમારે એક લાઇકની જરૂર છે. તમારા માટે મિત્રો મેં વિડીયો બનાવતો અને તમે લાઇક ન દબાવો, તમારા દિલને બહુ ઠેસ વાગતી હોય છે. તો ચાલો એક લાઇકનું બટન દબાવતા જજો. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મુલાકાત કરીશું. રજા આપશો.